વડોદરાના આજવા રોડ પર ઢોર પાર્ટીની ટીમ પર પશુપાલકોનો હુમલો સરકારી કામમાં રૂકાવટ બદલ બાપોદ પોલીસે બે પશુપાલકો વિરુદ્ધ ગુનો નોંધ્યો વડોદરા મહાનગરપાલિકાની ઢોર પકડવાની કામગીરી કરતી ટીમ પર હુમલાની ઘટનાઓનો સિલસિલો યથાવત રહ્યો છે આજવા રોડ વિસ્તારમાં રખડતા ઢોરને પકડવા ગઈલી પાલિકાની ઢોર પાર્ટીની ટીમને બે પશુપાલકો તરફથી વિરોધ અને શારીરિક ઘર્ષણનો સામનો કરવો પડ્યો હતો ટીમે જ્યારે જાહેર માર્ગ પર રખડતી એક ગાયને પકડી દોરડાથી બાંધી હતી તે જ સમયે આ બે પશુપાલકો લાકડીઓ સાથે ઘસી આવ્યા હતા અને પાલિકા કર્મચારીઓ સાથે ઝઘડો કરી ઝપ્પા ઝપ્પી શરૂ કરી દીધી હતી પ્રાપ્ત વિગતો અનુસાર પશુપાલકોએ દાદાગીરી પૂર્વક ગાયને છોડાવી લીધી હતી અને કર્મચારીઓ પર લાકડી વડે હુમલો કરવાનો પણ પ્રયાસ કર્યો હતો વડોદરા શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ વ્યાપક હોવાથી પાલિકા નિયમિતપણે આ કામગીરી હાથ ધરે છે પરંતુ પશુપાલકો દ્વારા આવી અડચણ ઊભી કરવાના કિસ્સા અવારનવાર સામે આવતા હોય છે આ હુમલાથી સરકારી કર્મચારીની ફરજમાં રૂકાવટ આવી હોવાનું ફલિત થાય છે આ સમગ્ર ઘટના અંગે બાપોદ પોલીસ મથકમાં ફરજ પરના કર્મચારીઓ પર હુમલો કરવા ને સરકારી કામગીરીમાં અવરોધ ઉભો કરવા બદલ બંને ગુનો નોંધવામાં આવ્યો છે પોલીસે તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીઓને પકડી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે આ પ્રકારની ઘટનાઓ શહેરમાં અન્ય વિસ્તારોમાં પણ ભૂતકાળમાં બની ચૂકી હોવાથી પાલિકાની ઢોર પાર્ટીની સુરક્ષા નિરખડતા ઢોરના પ્રશ્નો કાયમી ઉકેલ લાવવા માટે સત્તાવાળાઓ પર ભાર વધી રહ્યો છે